શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શરદ પૂર્ણિમાતની જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું શરદ પૂર્ણિમાનું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શરદ પૂનમની રાતડીને ચાંદો ચડ્યો આકાશ રે, ચાંદો ચડ્યો આકાશ રે, દાંડિયા લઈને આવજે કાના રમસુ આજે રાસ રે, વાલા રમસુ આજે રાસ રે. આ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો, આ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો, કાનુડો રમતો રાસ રે રંગ ડોલરિયો, કાનુડો રમતો રાસ રે રંગ ડોલરિયો. કાનાએ પેરું કેડિયું રંગ ડોલરિયો, આ કાનાએ પેરું કેડિયું રંગ ડોલરિયો, રાધાને ગેલો કાન રે રંગ ડોલરિયો, રાધાને ગેલો કાન રે રંગ ડોલરિયો. આ કાનુડો વગાડે વાંસળી રંગ ડોલરિયો, આ કાનુડો વગાડે વાંસળી રંગ ડોલરિયો. ત્યાં આવી સોળસે ગોપીઓ રંગ ડોલરિયો, ત્યાં આવી સોળસો ગોપીઓ રંગ ડોલરિયો. વૃંદા તે વનના ચોકમાં રંગ ડોલરિયો, આ વૃંદા તે વનના ચોકમાં રંગ ડોલરિયો. આ ચંદ્ર ચડ્યો આકાશ રે રંગ ડોલરિયો, આ ચંદ્ર ચડ્યો આકાશ રે રંગ ડોલરિયો. આ એક ગોપીને એક કાનજી રંગ ડોલરિયો, આ એક ગોપીને એક કાનજી રંગ ડોલરિયો. મારો વાલો રમાડે છે રાસ રે રંગ ડોલરિયો, મારો વાલો રમાડે છે રાસ રે રંગ ડોલરિયો. આ સોળસે ગોપીના સંગમાં રંગ ડોલરિયો, આ સોળસો ગોપીના સંગમાં રંગ ડોલરિયો. એમાં રાધા રમતી રાસ રે રંગ ડોલરિયો, એમાં રાધા રમતી રાસ રે રંગ ડોલરિયો. રાધાની સાથે કાનજી રંગ ડોલરિયો, આ રાધાની સાથે કાનજી રંગ ડોલરિયો. ત્યાં રાસની રમઝટ થાય રે રંગ ડોલરિયો, ત્યાં રાસની રમઝટ થાય રે રંગ ડોલરિયો. આ રાસ રમતા ભાન ભૂલિયા રંગ ડોલરિયો, આ રાસ રમતા ભાન ભૂલિયા રંગ ડોલરિયો. ત્યાં તો ખીલી પૂનમની રાત રે રંગ ડોલરિયો. ત્યાં તો ખીલી પૂનમની રાત રે રંગ ડોલરિયો. નરસિંહ મહેતાના સ્વામી સામળા રંગ ડોલરિયો. આ નરસિંહ મહેતાના સ્વામી સામળા રંગ ડોલરિયો. એવા મીરાના ગીરધર ગોપાલ રે રંગ ડોલરિયો. એવા મીરાના ગીરધર ગોપાલ રે રંગ ડોલરિયો. અમને તેડી રમાડ્યા રાસ રે રંગ ડોલરિયો. અમને તેડી રમાડ્યા રાસ રે રંગ ડોલરિયો. આ શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો. આ ચંદ્ર ચડ્યો આકાશ રે રંગ ડોલરિયો. કાનુડો રમાડે રાસ રે રંગ ડોલરિયો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.